નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur સેશન્સ કોર્ટે સગીરા પર દુષ્કર્મના કેસમાં મુખ્ય આરોપી સહિત 4 શખ્સોને આજીવન કેદની સજા ફટકારી છે. આ ઘટના 2022માં બની હતી, જ્યારે સગીરા શાળાએ જઈ રહી હતી. મુખ્ય આરોપી રોહિત નાઈએ સગીરાનું અપહરણ કરી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ ગુનામાં તેના મદદ કરનાર અન્ય 3 આરોપીઓનો પણ સમાવેશ થાય છે. kankrej તાલુકાના tharaથી ભાભરને જોડતો રાજ્ય ધોરીમાર્ગ છેલ્લા 4 વર્ષથી તૂટી ગયો છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે. પરિણામે આ રસ્તાથી તેરવાડા, નડાબેટ અને suigam જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ભંગાર રોડને લીધે વાહન ધીમે ચાલવાની નોબત આવી રહી છે. કેટલાક લોકો અકસ્માતનો ભોગ બનતા બચ્યા છે. આ અંગે banaskantha જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતજી ઠાકોરે જણાવ્યું હતું કે ભાભર થઈને suigam બોર્ડરને જોડતો અને નડાબેટ પ્રવાસધામને જોડતો આ રાજ્ય ધોરીમાર્ગ સરકારે લોકહિતમાં રિસરફેસ કરાવવો જોઈએ. palanpurની હનુમાન ટેકરી પર સ્થિત ચિલ્ડ્રન હોમ ફોર બોયઝમાં ઉનાળાની ગરમીમાં રાહત આપવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ ગૃહમાં ત્યજી દેવાયેલા અને નિરાધાર બાળકોને આશરો આપવામાં આવે છે. સંસ્થાએ ગૃહની બહાર વિનામૂલ્યે પાણીની પરબ સ્થાપિત કરી છે. આ ઉપરાંત દર રવિવારે છાશ વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ કેન્દ્રનું ઉદ્ઘાટન ભાજપ અગ્રણી રેખાબેન ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું છે. 4. banaskantha જિલ્લામાં જળ સંચયની ક્રાંતિ સાકાર થઈ રહી છે. બનાસ ડેરી અને રાજ્ય સરકારની ભાગીદારીથી વર્ષ 2021થી 2024 દરમિયાન 16 તાલુકાઓમાં 319 તળાવોનું નિર્માણ, ઊંડાણ અને ખોદકામ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેચ the rain અભિયાનથી પ્રેરાઈને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ પહેલ શરૂ કરી છે. તેમના માર્ગદર્શન હેઠળ ખેતરનું પાણી ખેતરમાં અને ગામનું પાણી ગામમાં એ વિચાર સાથે આ અભિયાન જન આંદોલન બની ગયું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
5. સોળગામ લેવા પટેલ પ્રગતિ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલમાં 5 દિવસીય મસ્તીવાલા સમર કેમ્પનો પ્રારંભ થયો છે. આ કેમ્પનું ઉદ્ઘાટન બનાસકાંઠાના લોકસભાની ચૂંટણીમાં ભાજપના હારેલા ઉમેદવાર રેખાબેન ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. કેમ્પમાં પાલનપુરની વિવિધ શાળાઓમાં 1287 બાળકો ભાગ લઈ રહ્યા છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવાના હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં બાળકો ડાન્સ, મ્યુઝિક અને વિવિધ પ્રકારના ગેમ ઝોનમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ નોંધાઈ ગયું છે. ગઈકાલે તાપમાન 37.6 ડિગ્રી નોંધાયું હતું. આજે દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો થશે. બપોરે 12 વાગ્યે 36 ડિગ્રી અને 1 વાગ્યે 37 ડિગ્રી રહેવાની આગાહી છે. બપોરના 2થી 4 વાગ્યા દરમિયાન તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ભાભર, vav અને suigam ના ખેડૂતો ઉનાળાની કટોકટીમાં પાણીના અભાવે મુશ્કેલીમાં છે. ભાભર, vav અને suigam ના ખેડૂતો હાલ ભર ઉનાળે પાણીના અભાવે મુશ્કેલીમાં છે. આ વિસ્તારો ચોમાસા અને કેનાલના પાણી પર ખેતી કરે છે. પશુઓ માટે ઘાસચારો પણ ખેતરોમાં જ ઉગાડે છે. હાલ નર્મદા વિભાગે પિયત માટે કેનાલનું પાણી બંધ કર્યું છે, જેના કારણે ખેડૂતોમાં રોષ છે. ભાભર વિસ્તારના ખેડૂતો, ધારાસભ્ય અને આગેવાનો ગાંધીનગર સુધી રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારબાદ ભાભર, vav અને suigam ની કેટલીક કેનાલોમાં પાણી છોડાયું છે. deesa ખાતે તેરાપંથ જૈન ધર્મસંઘના 11મા ધર્માચાર્ય શ્રી મહાશ્રમણજીના નિશ્રામાં વર્ષીતપ પારણા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અક્ષય તૃતીયા મહોત્સવની માહિતી આપવા અંગે આજે deesa માં મહોત્સવ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સાધ્વી સંચિત પ્રજ્ઞાજી, સાધ્વી હર્ષ પ્રજ્ઞાજી, અક્ષય તૃતીયા મહોત્સવના અધ્યક્ષ વિનોદભાઈ શાહ, સ્વાગત અધ્યક્ષ ફૂલચંદભાઈ શાહ, મહામંત્રી રતનભાઈ શાહ, તેરાપંથી સભાના અધ્યક્ષ પ્રકાશભાઈ શાહ, કોષાધ્યક્ષ વિમલભાઈ શાહ, પંડાલ વ્યવસ્થાપક પ્રકાશભાઈ બોદરિયા, પ્રચાર મંત્રી રાકેશભાઈ બોરદિયા સહિત જૈન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી સમગ્ર મહોત્સવ વિશે માહિતી આપી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
9. kankrej માં નદીમાં ચેકડેમ બનાવવાનો વાયદો પોકળ. લોકસભાની ચૂંટણી દરમિયાન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કંબોઈ નજીક બનાસ નદીમાં ચેકડેમ બનાવી અને વાયદો કર્યો હતો. ચૂંટણીને મહિનો વીતી ગયો છતાં ચેકડેમનું કામ શરૂ થયું નથી, જેથી ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. બનાસ નદીમાં ચેકડેમ ન બનતા પાણીના સ્તર સતત ઘટી ગયા છે. હાલ બોરવેલ 1000થી 1200 ફૂટ સુધી ખોદવા પડે છે, છતાં પણ પાણી મળતું નથી. kankrej તાલુકામાંથી પસાર થતી બનાસ નદી વર્ષોથી કોરી છે. નદીમાં પાણી ન હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ 1000થી 1200 ફૂટ પણ ઊંડા પાણીના જળસ્તર છે. ખેતી અને પશુપાલન પર આધારિત આ વિસ્તારની ખેતી વર્ષોથી નિષ્ફળ જાય છે. shihori, કંબોઈ, ઉંબરી, અરણીવાડા, બકોલી જેવા ગામોના ખેડૂતોને ચેકડેમથી ફાયદો થાય તેમ છે. સુજલામ સુફલામ કેનાલ દ્વારા બનાસ નદીમાં પાણી છોડવાની પણ માંગ હતી, જેથી બોરવેલ ચલાવવાના સરળ બને અને પાણીના તળ ઊંચા આવે. 10. diyodar માં છાસ વિતરણ. diyodar રેલવે સ્ટેશન વિસ્તારમાં બનાસ બેંકની નીચે the diyodar તાલુકા નાગરિક સહકારી મંડળી લી દ્વારા આ પંથકમાં પડી રહેલી કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તેવા આશયથી છાસ વિતરણ કરવામાં આવે છે, જે છેલ્લા 10 દિવસથી થઈ રહ્યું છે. બેંકમાં આવતા ગ્રાહકો તથા પસાર થતા રાહદારીઓ ગરમીમાંથી છાશનો પૂરો ઉપયોગ કરી રહ્યા છે. છાસ વિતરણ સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધી કરવામાં આવી રહ્યું છે. આ સંસ્થાના ડિરેક્ટરશ્રીઓ, મેનેજર તેમજ સ્ટાફગણ દ્વારા છાસ વિતરણ ગરમીમાં સતત ચાલુ રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.